શું છે ઘરે જો આજ તો હું જો ક્ષેત્રમાં કોટો મારી આવું અને ટોટલ લોહી પી જાય છે, એટલે એક ફેરો મારી આવું આજે. તો બીવાતા ના બધા, ઊંઘજો સુખશો અને છોકરાને બધા હો. આ હેડો. એટલે તારે એકલો હેજ્યો છે ગાય કાઢવા. ગાય મારી બધી થોડી હેરાન તો કરશે, પણ જેઠાલાલને હારે લઈને જ જવું પડશે, તાર મેળ આવે છે. શું કેવું, જેઠાલાલને તો લેવા જ પડશે. એટલે મારો બેટો જેઠાલાલ જાગતા છે ચમચમ છે. લાવો તાર જેઠાલાલને હાસી લેતા લગાડતા હો. અ જેઠાલાલ,
હા હા હીરાજી, ઓ ભલા આદમી ચો હેડ્યા?
એટલે ગાય ભગવાન કરે છે, હેડજે બે ઓટો મારી આવો તાર. હેડો
ઉભા રહો હીરાજી, તાર મોહે આવો.
એ પથરો છે.
હા હીરાજી, તમે આયા જ છો, પણ હવે ભાદરા મારા આબુ ચી રીતના?
એટલે હજુ ભાદરા આવો કે હેડો કે ફરવા ચાર દા હોરા.
હવે વયથી ને આ ધોચું બેઠા હે ને પડીને ભાજ્યું તો
લે છેડો ઊંચો કરો પરો શું ભલા મને.
હેડો, તાર આ લાકડી પકડો તાર ઉપર વાડી.
લાવો લાવો તાર હેડો ભાદરા ને કઈ નેસતી ના આવો તાર.
તો લ્યો પકડો હીરાજી, તાર હું આવું હેડો.
લાવો તાર, હું તો અંદર થોડોક ટેકો કરું. એ તો જોચન છેડો વેટાય ના.
અલ્યા તારી બેઠો
બેઠો નો અલ્યા ભલા મને શું તમે ગા
પૈસે નેસ નેસ આવે છે ને.
અલ્યા તારે આ ગાયું માવડી હાલો.
તમે હીરાજી ચોથી હા ભાદરા આયા?
એટલે આમ કીધું લાવો તો જેઠાલાલને લેતો હતો એમ હતો.
હે હીરાજી, હીરાજી તમે મને કેવા આયા?
હમ અલ્યા મેં વળી કીધું લાવો તારે જેઠાલાલને કહેતો હતો.
અલ્યા તારી કાલે મારે ગાયની વર રાખવા, પેલા ગવાની વર રાખવા જવું પડ્યું તું, અને આજે તમે વહેલા આયા રા ખૂબ.
એટલે મેં કીધું લાવો તારે કાલે માવડી વહેલી ગાયો આવી હતી એટલે
હા તો હવે આટલી ટાજ પડે છે ને બારેક વાગ્યા જેવી ગાયો આવે છે,
એટલે અમારી બેટી કાલે ખૂબ વહેલી આવી હતી. લ્યા
શું કરશે હવે?
એ મારું બધું થોડા વહેલા જવા તો સારું રે, ગાયોનો વર રે.
હેડો તાર હવે જઈએ, તાર શું કરે બીજું? હીરાજી અરે ઠંડી બહુ પડે છે,
હમ મારે ખૂબ પડે હો,
આ ગાયો ખેતરમાં લોહી પી જાય છે.
વાત સાચી છે
હીરાજી એટલે આ કોક તાપણી કરે છે.
હો.
તો હીરાજી હેડો કોણ છે આપણે જોતા હો.
હા હડો તારે.
અલ્યા આ તો પેલા કાળી આઈ છે. હે
એટલે શું કરો છો?
એટલે તાપો છો આટલા મોડા?
અરે હવે આટલો આટલો મોટો તપાતું છે. હડો હડો સાહેબ બૂટ, હડો બૂટ મારું છે.
હેડો ઉભા થા, ઉભા થા, હેડો. હીરાજી પેલું બૂટ મારી લાવવાનું હવે જઈને, એટલે કૂતરો ચોય લઈ જાય.
હા લ્યા હા લાવ રોડો તારા. મારા બેટા હેરાન કરે છે છોકરા ખૂબ. હા લાયો લાયો હડો તાપો પરા તારે.
હેડો તારા થોડી વાર બેહો, અમે ગાય મોડી આવે છે.
મારું બેટું આ છોકરા એમ કે તાપણી તો કરી છે એટલે તો સારો છે.
એ હા અલ્યા તારી આ બેઠા છે આપણે, એટલે એ છોકરો તાપણી તો લાવત થોડો હેધણ.
હો મારું બેટું એ વાત સાચી છે.
એ તમે રણા ખોટા બેઠા બેઠા ઉભા ઉભા લાઈન ખાયા બૂટ મારી ઉપર.
હલો, હા વખાતે તમે આટલો મોડો ફોન કર્યો ભલા આદમી? એવું છે એમ ભજન છે? આ તો પણ કોઈ વાયક ભાઈ મન માન્યું નતું. અરે તમે આલી તો આપણે આવી ગયું બધું. હળો તો આવી ગયા આપણે, અમારા ભજન આપણો રસ છે. હા આવી ગયા હો. હા તમે અહીં ઉભા રહો, મર્યાડો આવી ગયા. એ હા વખાની જાતા હું ને ભજન ઓર્ડર આવે, ભજનમાં તો ભજન ગાવા જવું પડશે. મારા ભલે અમારે તો રમો ફીર હાજરા હાજર છે ભાઈ. પાથરો પાથરો પાથરો. એટલે આ ભજનનો ઓર્ડર આવ્યો છે પેલા તો જેઠાલાલ ને બોલાવતા હોય, એ વળી ભેગા ભેગા ભજનનો રસ લે રો તો થોડોક લે તો બોલાવતા આવતા. લા જેઠાલાલ, એ જેઠાલાલ, મને લાગે છે અરે ક્ષેત્ર મોટો મારવા જઈ આપણે ગાય લોહી પીવી છે ને એટલે. હા તાર હવે મેં હીરાલાલ નહીં જતા હોય એને લ્યો રાખ ભેગા ભજનમ.
એટલે હીરાલાલ, ઓ હીરાલાલ, મને લાગે છે આ જેઠાલાલ ને હીરાલાલ બે ભેગા થઈ ક્ષેત્રમાં ગયેલા છે. લવડો છે ક્ષેત્ર મરી મળી તો આપણો રસ્તો હીરે જ છે કે લેડો તાર મારો તો આ ભજન ટાઈમે યાર મારા ભેગા ઘેર જતા નથી. આ ભજન બે ઓણીઓ ગાવા આવે તો એની જિંદગી ના સુધરે. આ મામડા બે બે કોમ હાવ નકોમાં છે. એટલે આ ભજન હેડે પણ જો એક હાથાનો હથવારો હોત ને તો મજા આવે. હવે ભજન હેડે પણ ભજન તો ગાવા જવું તો પડશે. તો હવે એક રમાપનું ભજન યાદ આવ્યું છે, એક મસ્ત ભજન ગાઈ લ્યો. હે પ્રથમ પેલા સમરીએ રે સ્વામી તમને સુંધાણા જી. આપણે કયો તાપે છે લ્યા?
ઉપર
ના જોતા હોય એટલે કયો તાપે છે વારું જોતા હો. એટલે ચિયો તાપે છે?
અમે શું અમે
એટલે ચિયો અમે અલ્યા આ તો માં આપણા જેઠાલાલ ને હીરાજી બે છે.
હા
એટલે ડુંગરાજી,
ઓહો હો હો, અલા હીરાજી, અલા હું ભલા જ મેં તમારા ઘેર ગયો હતો ને હાલ તમને ભજનમ જાવ હતો.
હા
આ જેઠાલાલ ની બેન હાલ ગયો હતો
એમ લે લે ડુંગરા તું ઘેર જ્યાં તા?
તો હાલ ઘેર તો નહીં યાર.
એટલે તાર ઘરવાળા હતા ને ઘેર?
અલા ઘરવાળા ભજનમ લઈ જો
એટલે પણ પૂછવું તો એ ને ભલા મને તો પૂછવું તો એ ને
ભગત તમે છો ઘરવાળા. એટલે પૂછ્યું તો કે મા મન કોઈ ક્ષેત્રમાં જાય છે, પછી કોઈ પૂછું
અરે
પણ એમ તો પૂછવું તો કોત ગઈ તો ત્યાંથી ગાયન હોર રાખવા.
એવું છે એમ. તો હેડો લા બે ભાઈ તાર હવે ભજન ગાતા હોય કે બે વાણી ગાતા હોય
પણ
ડુંગરાજી, અમારે કેવું છે ખબર છે ને, ઘઉં ગાયું ખાઈ જાય છે અને ગાયું ખાઈ જાય ખા શું પછી તમે તો
હા પપ્પા શું ખા? હા
તો અલ્યા ખાવાનું તો એવું છે કે જો એક ઘઉં રોટલી હાટા કે ના ચોખા બનીને હવે તો ખાઈ લો, એવું કોઈ ના હાટું હોય.
ડુંગરાઈ તમે તો સોખા ખાઈ ખાઈને રહો છો, ભજનમાં શાક પૂરી લાડવા બધું ખાઈ ખાઈને આવો છો. અમારે તો આખો દાડી ઘવામાં પડ્યું રહેવું પડે છે.
એ તો પડી રહેવું પડે તો પછી ભજન રસ રાખવો પડે. અમને તો ભજન રસ છે એટલે ભજન હેડ્યા છો.
કેમ ડુંગરાજી એકલા હેજ્યા છો?
તો શું કરું, એકલો જ હેડ્યો કે તમે ઘેર આવ્યા તમે બે જણા ક્ષેત્રમાં આવ્યા હતા તો મારે એકલા નહીં હેડવું પડે કે.
એટલે તમે એકલા કેમ હેજ્યા છો? તો તમારા છોકરા બધાને એક હારી લેવો હતો કે?
અમારે તો કોમ છે ક્ષેત્રમાં જ.
હમ
અલ્યા ભજન વાર આજે પણ ભજન બાર વાગ્યાનો છોકરો ટકર ના ઝાલી કી એટલે તમારે જેવું કીધું હાશે નહીં જઈને તો સારું.
અલા અલા ડુંગરાઈ, પેલા નાળા વાળું ખબર નથી તમને?
શું નાળા વાળો નાળા શું છે?
અલ્યા આટલા મોટા ઘંટા ઘંટા તમે ઘરડીયા થઈ ગયા, તમને ખબર નથી ને કેટલા વળગે છે?
ના માવડી મને કોઈ ખબર નથી રહ્યો ભાઈ કે આ બધી વસ્તી પેલા વાતો કરતી કે આવું બધું રહેશે, પણ આપણે કોઈ કોણ ઉપર લીધું નથી, આપણને કોઈ ખબર નથી, રૂબરૂ કોઈ ભાલ્યું નથી.
એટલે એ તો શેફો ગઢવા છે.
અરે ડુંગરાઈ, તમે રૂબરૂ નથી જોયું ને?
આ તો ને ખબર પડે અમને.
હા,
અમે તો રૂબરૂ નહીં જોયું, પણ અમે તો સ ભજન વાળા, એટલે અમને બીક બીક ના લાગે. તમારે આબુ તો આવો ને, કોઈ નહીં, હું તમારે આ હેજો.
જો જો ને
જો જો તાર ખબર પડે ને હમણાં.
એને ખબર પડે તમને.
હવે મારું બેટું, અરે મારા બેટા ભૂતની વાત કાઢી હતી અને મારું બેટું જો કજાક સંજ મારું બેટું જો હું હેજો હોયથી અને કજાક સંજ જો લહેરી મને પેટારો થઈ ગયો તો મારું બેટું ડુંગરાજી તમે જાહો જ જોઈ. પણ મારું બેટું આજ તો મારે એ જોઈ જવું છે કે આ ભૂત જેવું છે, મારે આજ ભેગો થવો છે. તો આ ચો પેટારો થાય છે અમે જોઈ જવું વારું.